વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણમાં આપણે પરિમિતિ અને ક્ષેત્રફળ વિશે ઘણી બધી માહિતી મેળવી. નિયમિત આકારો, અનિયમિત આકારો, ચોરસ પરથી આપણે કઈ રીતે એનું ક્ષેત્રફળ ગણી શકીએ, આ બધું જ આપણે જોયું. હજુ પરિમિતિ અને ક્ષેત્રફળ વિશે આપણે એક વાર્તા દ્વારા વધારે સમજૂતી મેળવીએ. અહીં આપણે એક રાજાની વાર્તા જોઈએ. એક રાજા તેના સુથારો ચેગુ અને અનારથી ખુશ હતો. ચેગુ અને અનાર એના સુથારનું નામ હતું. સુથાર એટલે કે જે આપણને લાકડાનું ફર્નિચર બનાવી આપે. હવે રાજા જે છે એ તમે અહીં જોઈ શકો છો અને એના બે સુથારો પણ તમને દેખાઈ રહ્યા છે. ત્યારબાદ આગળ જોઈએ, તેઓએ રાજ્ય માટે એક ખૂબ જ મોટો અને સુંદર પલંગ બનાવ્યો હતો. આ જે પલંગ દેખાય છે એ કેટલો સુંદર છે. તો આ બંને સુથારોએ રાજા માટે આવો સરસ એક પલંગ બનાવ્યો. ત્યારબાદ આ જે પલંગ છે એ જોઈને રાજા ખૂબ ખુશ થઈ ગયા. આથી ચેગુને થોડીક જમીન અને અનારને થોડુંક સોનું ભેટ તરીકે આપવા ઈચ્છતા હતા. રાજાએ ચેગુને કહ્યું કે ચેગુ, જેટલી જમીન આ 100 મીટરના તારથી ઘેરી શકે તે જમીન તારી છે. હવે આપણે અહીં જ ક્ષેત્રફળ શીખીશું. રાજા ચેગુને જમીન આપે છે, પણ કેટલી? તો કે 100 મીટરના તારથી ઘેરી શકાય એટલી. ચેગુ ખુશ થાય છે. તેણે 100 મીટરનો તાર લીધો અને અલગ અલગ માપના લંબચોરસ બનાવવાના પ્રયત્ન કર્યા. એણે એવું વિચાર્યું કે જે મોટો લંબચોરસ બનશે તો મને એટલી મોટી જમીન મળશે, એટલે એ જુદા જુદા લંબચોરસ બનાવવાના પ્રયત્ન કરે છે. હવે આગળ શું થાય છે? તેણે 10 ગુણ્યા 40 મીટરના માપનો લંબચોરસ બનાવ્યો, જેનું ક્ષેત્રફળ 400 ચોરસ મીટર થયું. તો એને જે તાર મળ્યો હતો એમાંથી એને આ એક લંબચોરસ બને છે. આ લંબચોરસ જુઓ, જેની એક બાજુ છે 10 મીટર અને બીજી બાજુ છે 40 મીટર. સામસામેની જે બાજુઓ છે એ સરખી હોય, એટલે અહીં ઊભી 40 અને આ બાજુ 40, 80 થઈ ગઈ. આડી 10 અને નીચે આડી 10 એટલે 100 થઈ ગઈ. તો કુલ 100 થઈ ગયું. હવે એને 100માંથી આવો લંબચોરસ બનાવ્યો છે, જેનું ક્ષેત્રફળ જે છે એ 400 ચોરસ મીટર થાય છે. ત્યારબાદ એ બીજું એક બનાવે છે લંબચોરસ, જેમાં 30 મીટર બાય 20 મીટર, કુલ પરિમિતિ છે એ 100 મીટર થશે. આવો લંબચોરસ બનાવે છે. હવે અહીં એને જે ક્ષેત્રફળ મળે છે એ કેટલું મળશે? તો 30 અને 20 એનો એને ગુણાકાર કરવાનો થાય તો 600 ચોરસ મીટર મળે. હવે એ જુદા જુદા બીજા માપ પણ લે છે, જેમ કે 45 ગુણ્યા 5, 35 ગુણ્યા 15, અને 25 ગુણ્યા 25. હવે જુઓ, આ જે માપ છે એ મુજબ એને કેવા લંબચોરસ મળે છે? તો કે 225 ચોરસ મીટરનો, 525 ચોરસ મીટરનો અને 625 ચોરસ મીટરનો. આ લંબચોરસના માપ કઈ રીતે થાય છે? તો ટોટલ પરિમિતિ 100 હોવી જોઈએ, તો એમને બે બાજુના માપ જે છે એનો સરવાળો 50 થવો જોઈએ, જેથી ચાર બાજુના માપનો સરવાળો 100 થાય. તો જુઓ, અહીં બંને બાજુનો સરવાળો કરશો તો 50 થશે. હવે જુઓ, આમાંથી એને કયું મોટું ચોરસ કે લંબચોરસ મળે છે? ચેગુની પત્ની છે તે તારની મદદથી વર્તુળ બનાવવાનું કહે છે. તેને એવું હતું કે જો વર્તુળ બનાવશું તો એનું ક્ષેત્રફળ વધારે થશે અને તે લગભગ 800 ચોરસ મીટર થશે. તો એ વર્તુળ બનાવે છે અને એ વર્તુળનું ક્ષેત્રફળ 800 ચોરસ મીટર થાય છે, જે સૌથી વધારે છે. તો ચેગુએ લંબચોરસ શા માટે પસંદ ન કર્યું અને વર્તુળ શા માટે પસંદ કર્યું? કારણ કે જો એ લંબચોરસ બનાવતો હતો તો મોટામાં મોટું લંબચોરસ આકાર છે જમીનનો એ 625 ચોરસ મીટરનો બનતો હતો, જ્યારે વર્તુળ મુજબ 800 ચોરસ મીટર બનતો હતો. તો એને જે ટુકડો મોટો હોય એ જ લેવામાં રસ હોય, એટલે એ લંબચોરસને પસંદ ન કરતા વર્તુળને પસંદ કરે છે. ત્યારબાદ હવે રાજાએ અનારને કહ્યું કે તારે એટલો સોનાનો તાર તને આપવામાં આવશે જેનાથી 800 ચોરસ મીટરવાળી જમીન ઘેરાઈ શકે. તે પ્રમાણે તાર બનાવવા વિવિધ પ્રયત્ન કરવા લાગ્યો. એટલે હવે એ અનારને શું આપવાના છે? તો કે સોનાનો તાર. ચેગુને જમીન આપવાના હતા. એણે 100 મીટરનો તાર આપ્યો અને કીધું કે આનાથી ઘેરાય એટલી જમીન તારી. એટલે ચેગુ જે છે એ 800 ચોરસ મીટર ઘેરાય એવું વર્તુળ બનાવી અને એટલી જમીન પોતાના નામે કરે છે. હવે રાજા અનારને શું કહે છે કે તને હું એટલો તાર આપીશ કે જેનાથી તને આ જે જમીન છે એ તું ઘેરી શક. એટલે હવે સોનાનો તાર તો જેમ વધારે મળે એમ જ અનારને લાભ થશે. એટલે અનાર શું કરે છે? એ આ જે તાર મોટો બને એ માટે થઈ અને મોટા ક્ષેત્રફળ, મોટા પરિમિતિવાળું એક આકાર બનાવે છે. ચેગુને જમીન મળવાની હતી એટલે એને ક્ષેત્રફળ વધારે હોય એવી જરૂર હતી, જ્યારે અનારને સોનાનો તાર મળવાનો છે એટલે એને પરિમિતિ વધારે થાય એવી જરૂર છે. હવે વિચારો વિદ્યાર્થી મિત્રો, પરિમિતિ વધારે ક્યારે થાય? તો કે ચોરસ જે છે એ અંદરને અંદર વધારે ઘેરાઈ જાય તો પરિમિતિ ઓછી થાય. એટલે એને એક એવો આકાર બનાવવો પડે કે જેમાં અંદરની બાજુમાં ચોરસ ઓછા ઘેરાય અને બોર્ડર પર વધારે આવે. અનાર શું કરે છે? 800 ચોરસ મીટર જમીન ઘેરાય તે માટે હદ બનાવવા માંડે છે, એટલે કે એની એવી પરિમિતિ બનાવે છે કે જે બને એટલી મોટી થાય. હવે જુઓ, 40 મીટર બાય 20 મીટર આવો એ એક લંબચોરસ બનાવે તો પરિમિતિના જે સૂત્ર છે એ મુજબ એને 40 વત્તા 20 બરાબર 60 દુ 120 આવડો જ તાર મળે. જુઓ, અહીં આપણે સૂત્રની ગણતરી કરીએ છીએ તો આ લંબચોરસ મુજબ એને 120 મીટર તાર મળે. હવે જો એ 80 અને 10 આવું માપ લઈ અને લંબચોરસ બનાવે તો એને જે તાર મળશે એ મળશે 180 મીટરનો. ત્યારબાદ 800 મીટર બાય 1 આવડું મોટું લંબચોરસ બનાવશે તો એને જે તાર મળશે એ 1602 મીટરનો, જે તમને ગણતરીમાં દેખાઈ રહ્યું છે. એનો મતલબ કે જેમ પાતળું લંબચોરસ થાય છે એમ એની પરિમિતિ મોટી થતી જાય છે. હવે 800 મીટર ગુણ્યા 0.1 મીટરનો લંબચોરસ, એટલે કે 1 મીટરનો પણ નાનો ભાગ 0.1 મીટર, 1 મીટર બરાબર 100 સેમી થાય. તો અહીં 0.1 મીટર એટલે એક જ સેમી આવો લંબચોરસનું માપ લઈ અને એ બનાવે છે, તો એ તો એકદમ મોટો તાર બની જાય, કારણ કે પરિમિતિ ખૂબ લાંબી થાય છે. તો હવે જુઓ, અહીં એની પરિમિતિ કેટલી થશે? 8000 મીટર જેટલી એની લંબાઈ છે. તો જુઓ, સૂત્ર મુજબ જે કરીએ છીએ તો 16,000.2, 0.2 નહીવત છે એટલે તમે 16,000 મીટર પણ કહી શકો. તો આટલો મોટો તાર એને મળે છે. હવે એને ખબર પડી ગઈ કે જેમ હું પાતળો લંબચોરસ બનાવીશ એમ મને મોટો મોટો તાર મળતો જશે, એટલે એ હજુ પાતળો બનાવે છે. અને એ જોઈ અને રાજાને એમ થાય છે કે અરે, હું આટલું બધું સોનું કેવી રીતે આપીશ? એ વિચારમાં પડી જાય છે અને લગભગ બેહોશ જેવા થઈ જાય છે. તો અનારે પોતાની બુદ્ધિ વાપરી અને બહુ મોટો એવો તાર એમની પાસેથી માંગ્યો. હજી લંબચોરસ મોટો બનાવવો હોય તો આપણે જે એનું માપ છે એને આપણે નાના નાના કરતા જઈશું. જેમ કે 0.1 હતું, આપણે દશાંશ સંખ્યાઓની ખ્યાલ છે, 0.1ની બદલે આપણે 0.01 પણ લઈ શકીએ. તો જુઓ, 1,60,000 મીટર એટલે તો બહુ મોટો તાર થાય. જો આટલો મોટો સોનાનો તાર રાજા આપે તો તો રાજાનો ખજાનો પણ ખાલી થઈ જાય. એટલે આ જે એમની યુક્તિ છે એ અનાર માટે તો ખૂબ ફાયદાકારક છે, પણ રાજા માટે નુકસાનકારક છે અને એટલે જ રાજા બેભાન થઈ જાય છે. તો મિત્રો, આ વાર્તા દ્વારા આપણે એ જોયું કે પરિમિતિ અને ક્ષેત્રફળ છે એને કઈ રીતે વધારી કે ઘટાડી શકાય અને એનું માપ કઈ રીતે જોઈ શકાય. આશા રાખું છું કે આ પ્રકરણમાં પરિમિતિ અને ક્ષેત્રફળ છે એ તમે ખૂબ સરસ રીતે સમજી ગયા હશો. આ બધા જ દાખલાઓ અને આ વાર્તાને તમે વારે વારે જોશો એટલે તમને ઊંડાણપૂર્વક આ દાખલાઓ ગણતા આવડી જશે.